મોર્નિંગ, જય માતાજી, જય શ્રી રામ મિત્રો. તો આપણે આવી જાય એક નવા બ્લોગમાં. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમે આ તો સવારે ઉઠીને અમારે આવી ગયા હતા પપનભાઈના ઘેર. જો આ આપણો પપનભાઈ મસાલો ખાઈએ અને અમે પતંગ ચગાવવા આવ્યા હતા, બરોબર. તો પતંગ તમને બતાવી દઉં. જો એક, અરે બે, પછી આ બાજુ પેલા ટેણિયા બે ચકાવી ઠીક, અને આ બાજુ ચકસ છે અમારે. અરે જો, તો અમે પતંગ ચગાવવા આવ્યા હતા. તે પતંગ ઉપર બ્લોગ બનાવતો, પણ અમારા જોડે પતંગ નથી, એટલે શું કરીએ? તે હું ને પપ્પાને આવી ગયા હતા ધાબા ઉપર, અને એનો મસ્ત મજાનો ખાટલો હતો. તે ખાટલા મેં ઢાળીને શાંતિથી બેઠા ગયા. અને મારા પપ્પાનું કે હું મસાલો ખાઈ લઉં, પતંગ પતંગ આવે તો આપણે પકડીએ, કોઈ નહીં. તો અરે પપ્પાને જો આમ એ કે હું મસાલો હું ખાઉં અને તું બેસ, બરોબર. પતંગ બતંગ આવે ઉપર જોઈએ, પતંગ આવે તો પકડીએ, બરોબર. તો આગળ કે હું મસાલોમાં હરું, બરોબર. અને તો અમે હું બેહ્યો શાંતિથી. પતંગ નજારો તો મને જો બેકગ્રાઉન્ડ આટલે મસ્ત રીતે લાવે. અલ્યા સીતાબા, પેલો અરે જોવા સીતાબા, સીતાબા જોવા તો મને બતાવી દઉં. સીતાબા, અરે જો સીતાબા અમારે. હા,
ઓ
બખાવ કહી દે બંધ. સીતાબા બખાવ બહુ કરી, બરોબર. બધા આ પતંગ ચકી હો પવન, પતંગ ચકી છે, પતંગ ચકી છે, બરોબર. તો મને જોવા રિઝલ્ટ બતાવી દઉં. આટલે ફોટો બોટો પાડો ને તો મસ્ત ફોટો જોવા, બેકગ્રાઉન્ડ એક નંબર આવે અહીંયા, બરોબર. જો હા ને, ખાલી આટલા માણસ ઊભો રાખીને એક ફોટો પાડીએ ને, એક નંબર ફોટો આવે. તો અમે આવી જાય સીતાબાન ધાબા ઉપર, સીતાબાન હવેલી ઉપર. જો એક બિલાડી મળી એમાં જો, અને ગાડીવાળો એંસી એંસી જાય. હા, આ જો બિલાડી. હા, શું થયું?
મારા મેં તો બોલો પાડ્યો,
પાળું પાળું ઉપર જો હાથ પપ્પન કે અમારો ફોટો પા. ચલો પપ્પન જોડે જતા રહીએ. હું કહી ક્યાં પપ્પન?
મારા માટે બોલું પડ્યો.
લાય ફોન લાય,
આબુ મને પાડવાનો હું બતાવું.
તું લાય ફોટો પાડો. હા, તું આ બાજુમાં. હા, અમારા પપ્પનભાઈને આજ તો ફોટો પાડવાનો હોય તો મજા આવશે હો. પપ્પનભાઈ જલ્દી અહીંયા ઊભા થઈ ગયો તમે, તો તમે ફોટો પાડી દઈએ. જલ્દી ફોન કાઢો. મસાલો કાગળિયું બાગળિયું અખવાના આ સ્ટાઇલ તો જો. હા, જલ્દી હળો. રૂમાલ બુમાલ કાઢી દીધો પપ્પનભાઈએ તો, આઠ મસાલો ભરી દીધો. લાવ.
હમ
હા, એમાં પાડવાનો કેમેરા
મોમો
પોર્ટ્રેટમાં. હા હા, બ્લડમાં પાડવાનો ને.
હવે મને આવ્યો આવ્યો જવું ભયો.
મારા બે પપ્પાને. અરે તું તાર જો આમ અહીંયા ઊભો રહો, ઊભો, હું રિઝલ્ટ ચેક કરી લઉં.
અહીંયા ઊભો રહે, અહીંયા અહીંયા હમણાં આવતો રહો. તો આપણે આજ તો પપનભાઈને બનાવવાનો આ ફોટો પાડીએ, બરોબર? ચલો આવી ગયો, બસ એમ રહેજો હો પપન. એ પડી ગયો ફોટો, જોવા તમે, જોવા ફોટો એક નંબર પડી ગયો છે. હા હા હા, જો ખાલી ફોટો જો પડે. જોવા મિત્રો, તમને બતાવી દઉં ફોટો.
બારનું ભરાવું.
જોઈ લે, ખુશ થઈ ગયો ને?
હમ.
બરોબર. તો આ પપનભાઈ ખુશ થઈ ગયા, બીજો ફોટો પાડવાનું કહી, બરોબર? તો આપણે ફોટા તો પછી પાડીએ, બરોબર? તો આપણે મળીએ બીજા બ્લોગમાં, બરોબર? જો આ પતંગો ચકવાનું પાછી ચાલુ થઈ જઈએ. તો આપણે મળીએ બીજા બ્લોગમાં, કારણ કે કોઈ પતંગ ચકાવતું દેખાતું નહીં એટલે, બરોબર? તો જય માતાજી મિત્રો.